સુરતના હજીરા પોલીસ સ્ટેશનની હદમાં દેશી દારૂનું ધૂમ વેચાણ માટે પોલીસનું મૌન કેમ? હજીરા વિસ્તારમાં કાંતિ શંકરનો દેશી દારૂના વેચાણ કરવામાં દબદબો. ખુલ્લેઆમ દારૂનું વેચાણ કેશિયર ચેતન વેલુના પ્રતાપે પીઆઈ વી એલ પરમારને ઉલટા ચશ્મા પહેરાવી રહ્યો છે. કાંતિશંકરના દબદબાથી જાહેરમાં દેશી દારૂના સ્ટેન્ડ પર બેસવા અને જમવાની સગવડ મળી રહી છે. દિવાળી આવતાની સાથે જ ગોરખ ધંધા હજીરા વિસ્તારમાં ફૂલ જોરમાં ચાલી રહ્યા છે.